જય માતાજી મિત્રો, આજે એટલે કે તારીખ 5 અને રવિવાર 2024ના દિવસે પરવડી ગામની અંદર આજે મહાયજ્ઞ થવા જઈ રહ્યો છે. તેમની તૈયારી મહાદેવના મંદિરે માતાજીના તેડા કરવા માટે પરવડી ગામ અને ગારિયાધારના પાળેદરા કુટુંબ દ્વારા મહાયજ્ઞ થોડી જ વારમાં શરૂ થવા જઈ રહ્યો છે. તો માતાજીના સામૈયા માટે મહાદેવના મંદિરેથી જે માની શોભાયાત્રા નીકળવાની છે, તો તેમની તૈયારી અત્યારે પૂરા જોશશોરથી થઈ રહી છે અને થોડી જ વારમાં તમે માતાજીના સામૈયા અને તેમની શોભાયાત્રા નીકળવાની છે અને તેમના નિવાસસ્થાન ઉપર જઈ રહી છે. તો ચાલો, આજે આપણે પાળેદરા કુટુંબના જે મા ભગવતીના તેડા અને તેમના સામૈયાના દર્શન કરીએ. જય માતાજી.